પહેલીવાર કોઈ કંપનીનું હોમ ટાઉનમાં લિસ્ટિંગ થયું. કેપી ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડની બીએસઈ લિસ્ટિંગ સેરેમની સુરતમાં યોજાઈ હતી. સેરેમનીમાં કેપી ગ્રીન એન્જિનિયરિંગના બ્રાન્ડ એમ્બેસેડર અને ફિલ્મ અભિનેતા સૂરજ પંચોલી અને કેપી ગ્રુપના બ્રાન્ડ એમ્બેસેડર અને પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ તેમજ ફિલ્મ એક્ટર આદિત્ય પંચોલી, ફિલ્મ અભિનેત્રી જરીના વહાબ સહિતની હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. કેપી ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડ કંપનીની બીએસઈ લિસ્ટિંગ સેરેમની સુરતમાં યોજવામાં આવી. સરસાણા કન્વેન્શન સેન્ટરના પ્લેટિનિયમ હોલમાં યોજવામાં આવી હતી. સુરતની કોઈ કંપનીનું હોમટાઉનમાં લિસ્ટિંગ થયું હોય તે આ પ્રથમ ઘટના છે. બેલ સેરેમની કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂકજી પટેલ અને કેપી ગ્રીનના હોલ ટાઈમ ડિરેક્ટર મોઇનુલ કડવા સહિતની ટીમે કરી હતી, જેમાં વિશેષ રૂપે કેપી ગ્રીનના બ્રાન્ડ એમ્બેસેડર, કેપી ગ્રીન એન્જિનિયરિંગના બ્રાન્ડ એમ્બેસેડર અને ફિલ્મ અભિનેતા સૂરજ પંચોલી અને કેપી ગ્રુપના બ્રાન્ડ એમ્બેસેડર અને પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ તેમજ ફિલ્મ એક્ટર આદિત્ય પંચોલી, ફિલ્મ અભિનેત્રી જરીના વહાબ, બીએસઈના એમડી અજય ઠાકુર સહિતની હસ્તી ઉપસ્થિત રહી હતી. આઈપીઓ એકસો પિસ્તાળીસની વેલ્યુ પર ભરાયો હતો, જે આજે લિસ્ટિંગના દિવસે પર ખુલ્યો હતો. રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કામ કરતી કેપી ગ્રુપની આ ત્રીજી કંપની બીએસઈમાં લિસ્ટેડ થઈ છે. આ પહેલા કેપી એનર્જી અને કેપી ગ્રીન એનર્જી સ્ટોક માર્કેટમાં આવી ચૂકી છે અને આ બંને કંપનીઓ મળીને તેર હજાર કરોડથી વધુની માર્કેટ કેપ છે. કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલે કહ્યું કે અમે રોમાંચિત છીએ અને આભારી છીએ. ઇન્વેસ્ટરોએ અમારા પર વિશ્વાસ મૂક્યો અને પંદર માર્ચે ઓપન થયેલ આઈપીઓ ઓગણીસ માર્ચે ક્લોઝ થયો. ત્યાં સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટાઈમ તે ભરાયો હતો. અમારી એકસો નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડની ડિમાન્ડ સામે ત્રણ હજાર સાતસો સત્યાવીસ કરોડની બીડ ભરાઈ હતી. અમારા પર રોકાણકારોએ જ જતાવેલા વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું. કેપી ગ્રીન અમારી ફ્લેગશિપ કંપની છે અને આ કંપની ત્રીસ વર્ષથી લાંબી સફર ખેડી છે. માત્ર પચાસ મેટ્રિક ટનથી ઉત્પાદનથી શરૂ થયેલ સફર આજે ત્રેપન હજાર મેટ્રિક ટનથી વધુ ઉત્પાદન સુધી પહોંચી છે અને કંપની માતરગામમાં નવી ફેક્ટરીના નિર્માણ સાથે આગામી દિવસમાં બે પોઈન્ટ ચોરાણું લાખ મેટ્રિક ટનના ઉત્પાદન સુધી પહોંચવાની યોજના પર કામ શરૂ કર્યું છે.
આ હું doctor Farooq Patel, Chairman and Managing Director, K P Group. આજે આપણે સુરતની અંદર કેપી ગ્રીન એન્જિનિયરિંગનો આઈપીઓનું લિસ્ટિંગ હતું અને એ લિસ્ટિંગ એટલા માટે મહત્ત્વનું હતું કે એક તો આ એસએમઈ પ્લેટફોર્મનો સૌથી મોટો આઈપીઓ ઇન્ડિયાનો કહેવાય. એકસો ને નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડનો આ આઈપીઓ હતો અને ઈશ્વરની મહેરબાનીથી અને ઇન્વેસ્ટરોના સહકારથી, આ બધાની દુઆઓથી આ આઈપીઓ ત્રીસ ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયો અને આજે એનું લિસ્ટિંગ થયું. એ જ દિવસે આજે હિસ્ટ્રીમાં પહેલી વખત એવું થયું છે કે એક કરોડ શેરની આજે લેવડ દેવડ થઈ. ઉપરાંત બસો ને દસ પર બાયર ઊભા થઈ ગયા, કોઈ પણ સેલર ઊભો ના, મતલબ ના આવ્યા અને સેલર વગર આજે અપર સર્કિટ પર આ ખુલતાની સાથે પહેલો હિસ્ટોરિકલ આઈપીઓ અને પહેલા જ દિવસે આ કંપની એક હજાર કરોડના માર્કેટ કેપની ઉપર પહોંચી ગઈ, જે ખરેખર કેપી ગ્રુપના માટે, કેપી ગ્રીન એન્જિનિયરિંગના માટે એક બહુ જ મોટું સરાહનીય કામ થયું છે. અને એ બધો જ સપોર્ટ ટીમ કેપીને, ઇન્વેસ્ટરોને, મીડિયાને અને બીએસઈને જાય છે અને બી લાઇન કે જે અમારા પાર્ટનર છે, એડવાઇઝર છે, એમને પણ જાય છે. Thank you very much.